પેલાજી લડો બાર બધા કઈ ના આવ્યો, બધા કઈ ના આવ્યો,
હા, બધે કીધું, સત્ર પત્ર બધે કીધું છે.
બધા શેધાને કઈ ના આવ્યો.
સાચું?
શેધો કે આવું વડો.
એનો તો કહેવાનું આવતું તું કે હેડ.
પણ આપણે ચો આ વખત એના આયોજન આલું, એના પૈસા લઈ લેવાના આપણે.
એટલે પણ બધા ઠેસરે હમણાં ઝઘડો કરશે કે હેડ.
એ તો હું નહીં થવા દઉં ઝઘડો, એમ તો કઈ ના આવ્યો, બધા બોલી કરીને.
એટલે હું આખી જિંદગી બધું સાચું હેડે આવ્યો તો મારું મન નહીં રાખ્યું, એને વાત કરે હતું.
એ તો ઝઘડો તો કાઢી મેલવાના.
એટલે ખોટું મારા હાથ ઉપાડવો પડે યાર.
એટલે એવું કોઈ ના હોય.
લે હડો તાન, બોલા હડો તાન, હું આવું હડો.
લડો બધા બહાર બોલાય, બહાર જ આવી.
લે હડો તાન, હેડજો, પટી જાય હેડજો. ઓહો, સત્ર તમે તો ઊંઝા છો લ્યા. હે, ઓહો, તમે ઊંઝા છો?
અને
આવો,
પેલા સિંહ
તમે ઊંઝા છો?
અને અહીંયા આડોડે પડે તો અમારી બે દાડી ઊંઘ ના ને આડોડે પડે તો
તમે વેલો કઈ નતો જો તમે
કીધું તો નહીં એને.
તો પછી ઊંઝી ગયા તા?
ચાલુ એટલે કર્યું તું કહેવાનું હોય એમ.
અહીંયા રાતનું પાણી હતું ને ઊંઘી ગયો તો
બરોબર. શું કરી કહો, શું વિચારી?
આયોજનનું કર્યું, પણ યાર પેલો ચોરણ તો યાર મારે એના મેળ નહીં આવે.
હા, મેળ તો નહીં આવે, શું કરીએ કે?
પણ આ વખત વ્યવહાર આપણે બીજાના જ દેવું.
ના યાર, પહેલા જે હે કઈ તો મારે યાર આખું ને મારે આખું નહીં યાર.
ના ના, વાત સાચી છે યાર, બધાનું મારે તો બધાનું વાપરવું પડે બધું.
હોય યાર, તમે યાર
આ તો તું હતો નહીં, ખબર હે? આ હતો નહીં, નકર કદી તું બોલાવી નહીં ને શેતાન બોલાવી નહીં, અમે ધક્કે તું બોલાવી નહીં એવું કરીને જો પૂછ.
તાણી યાર નહીં યાર, યાર આવ્યો યાર ચોખ્ખો આવે વ્યવહારનો
હા તો યાર તાનથી આપણે સરપંચ બનાવે ને તાનના યાર બધો વ્યવહાર એનો પાક્કો જ હોય.
આગેવાની યાર પક્કા યાર.
ના પણ ભગવાનનો રૂપિયો આપણે ખવાય લે? ના ખવાય.
ઓ પેલાજી, હું તો યાર તમારે ઘેર જઈને આવ્યો.
એટલે ભાઈ પેલી વખત મારા ઘેર ધ્વજ્યો થતો, હજી મને જમતમ થાય છે, એટલે મેં સતરંગ ઘેર જ રાખ્યું, કીધું હેડો સતરાજી ઘેર જ.
આવા મેલો
અને મધુજી
આવો.
બીજો ભાઈ હો, પેલા જી ખસી ના જઈ હો.
બોલો.
ના નો બેહો ને યાર.
ના ફેર ચોરને કીધું નહીં તમે?
આ જન કઈ આવ્યો હો.
અરે યાર આપણે રસ્તા નતા જગ્યા
એટલે પણ નતું કહેવાનું યાર.
તે એના પૂછતા મોડકું તમે આવજો તાન ચો આબા નહીં.
પણ આપણે ચો બોલાવીએ, એને ખબર તો હમણાં પેલા આઠામે બગાડ્યું તું તારનું.
મન તો હજી બધું હજી વિચાર આવે હન શેતાન, હું આજ સુધી હું શેતાન બોલાયો નહીં. બોલો હેડો.
તાન એટલે પેલાજી પેલા કાન મારા હારું કોક દુકાન છે કરે જો.
એ હા યાર, નાતે હોય બધું હાથે ના. અને આવો લે ડાનુનિયા, તું યાર આવ્યો હો.
આવો મહેમાનો.
મારો બેટો યાર આ વ્યવહારનો યાર.
ના ના, વ્યવહારનો માણસ હચમ.
મજા મજા મોજા વાહ વેલાજી વાહ.
આપણે કહીએ કે દારૂડિયા, પણ દારૂડિયા
બેહો.
આ બેઠા અમે તો હોય.
બાપડા સીધા હોય છે અને આ
ના ના, ઉપર બેહો.
ના ના, વાંધો નહીં, બેહવા બેહવા બેહવા.
સીધા જેવા ચાલાક માણસો આપણને બધું વતે બધા વતે પૈસા ખાઈ જાય, બોલ.
સાચી વાત તમારે કેવી યાર હો.
સાચી વાત.
અને મારા જોડે કગડતો તો મન કે પેલા જ મને આ બધું હાલ વ્યવહાર, પણ એમ નતો કેતો કે મારા ખાઈ જવા હે, બોલ પૈસા.
મારા બેટા મારા જોડે મારી ખોદણી કરી.
યાર કટ્ટુ કઈ ગયો આપણું ભાવ.
કટુ કરી ગયો, હવે શું કરશો પણ?
પણ આપણે કોઈ વ્યવહારમાં બોલાવવાનો જ નહીં તો જ હાકો.
બસ હવે વ્યવહારમાં નહીં બોલાવાનું.
વેલાજી યાર, મને યાર હાથ ભાગી નાખ્યો તો યાર, એવો ઝઘડો થયો તો. હાથ ભાજી નાખ્યો તો તમારે.
અને એ અને ઓને તો એવો મારતો ને યાર.
એમાં કરશન ના તો કભા ભાગી નાખવા યાદ પાજો ને, કભા ભાજી નાખવા એવા કરશન. તું તો રે
યાર, મેં મારો તો ગણતા નહીં તમે.
અરે યાર સતભાઈ,
એટલે યાર મટકી જોઈને ફોડી હતી 15,000 માં.
એ વાત છોડો, હવે કરો યાર. એ બધું ઝઘડો મને મગજમાં નહીં ગમતો, ઝઘડો જ નહીં ગમતો.
ગમે એટલા પટકાઈને મરી જાય પણ સેધ્યા વગર તો પ્રસંગ અધૂરો જ કહેવાય, થવાનો જ નહીં. આ તો સેધ્ય હોય ને બધું આયોજન કરે ઓ એને કોમી માઈક આંગલાના. અને આ સેધ્યા હોમો તો જેટલા જેટલા પડ્યા હે ને એટલા તો સેધ્યો આભલાના તારા બતાવવાનો હારો રો તમે તાર.
અને આ વખત તો કોનુડાની મટકી એ 15,000 માં આપણે કરજને ફોડી હતી. વાત કરો, પૈસા તો યાર બધા લાયા છે ઘર.
અરે બધા વચ્ચે શું કહો તમે યાર.
ના પેલાજી, કોને ચો ફોડી એ મોટી?
અને એ લે મટકી નહીં યાર, હાથ તૂટ્યો.
અલે આ તારી
ના શામ બોલી ગયું હશે, જવા દે.
એ પેક વધારે લાગી ગયો તો યાર, એમને એમ બોલો તો એક પેક મારું કે એક ફોડું, બીજી પેક કે બીજી ફોડી નાખી.
હારું એ
અલા વેલા તમે તો એના વાદે,
ખબર તો હે તમને.
અલા કરશન, કરશન ના વાદે તમે વેટવાનું ચાલુ કરી નાખ્યું.
અલે એ મોડ કે કોક ખુશ થતા આમાં ધર નાખી ભાઈ.
ના ના, આપણા ગણપતિ નું શું કરી કોઈ હેડો હવે.
અલ્યા હા, કો હડો હવે, હડો કરશન, બોલો હડો હવે.
સેધાઈ કે મીએ ફોડી હતી.
અલા મિલકી ભાઈ એના કોમ છે, એને પૈસા હું તો કોઈ વ્યવહારના પૈસા નહીં આલ્યા હોય.
એનું નામ ના લો. આ નસો નસોમાં લોહી દોડવા માંડે બરાબર, એનું નામ ના લો.
પેલો મમ ન ઓળખી, મમ ન એ એના પૈસા આલવા તૈયાર નતો તો
મમ ઢૂલી ના તે લીધા નહીં ને
આલાયા નેસ નેસ કરીને શું વળી આલવા પડી યાર.
હાલવા પડી યાર. ઈ તો બાપડો યાર આઈન ઢોલ વગાડ.
અને બીજા તો ખાઈ ગયો મારો બેટો. અને પેનાજી ના આયરન કાણીઓ અને ઝઘડા કરાવવા આવ્યો ના આગા આપણા મોય યાર. એ કઈનું યાર એકબીજાની યાર ઊંચી ઊંચી કર કે
હે એટલે આ ધંધો નહીં ચાલો મારા તો ઝઘડવાનો કોઈ ઝઘડાવાનો કોઈ આડી વડી વાતો કોઈ હેડશે નહીં પાછું હો.
હું અરે રંધો
યાર આયોજન ચાલે તો આયોજનની વાતો કરો ને યાર.
તે આયોજન નહીં કરો.
અને જો
આ તો કીધું તું તેમાં કીધું વળી તમને મોડી ગુ થોડીક વાર હસી મજાક કરી લઈએ વળી.
ના ના, આયોજકની વાત કરો, બોલો.
આયોજન નું પગલું ભરું તો
અને એ અને જો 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 જલ્દી.
કે ચોર જાય.
એ એ એ ચોર ચોર. હા હા, વાભળો વાભળો આવ્યો હશે.
મારો પેલો વાતો વાપરતો હશે. અરે
અરે વાભળો આવ્યો છે, કોઈ ઓછો નહીં લંગડો.
અરે હું નતો કહેતો કોક, પણ તમે વાપરતા જ નતા ને મારી વાત. મેં કીધું પેલા કોક ડોકા જે કરે.
એના પેટમાં પાપ છે. હે, હાથો હોય તો ચમ આગળ લઈને ઉભો થઈ જાય?
સાચી વાત છે.
વાત સાચી છે.
એના પાપ છે વળી, આપણામાં થોડું પાપ છે.
હા, એ બધી ચાલે આયોજન નું ગોઠવજો.
પણ આયોજન કરો ને તો 10 વાર વિચારજો, પેલી ફેર જેવું ના થાય યાર.
હા,
મારે કોઈને અડખું થવું પણ કોકને મારવા પડી ખાલી ખોટા. પછી
આ તો ભાઈ પૈસા ઉઘરા ઉઘરાઈને જે વ્યવહારમાં કમ્પ્લીટ ઉભો રહેતો ના આલો પૈસા.
પછી હું કોઈના બસમાં નહીં રહેતો, ખબર એમ ભાઈ?
હા
ના પણ વ્યવહાર આ વખત પેલા જીને જ આલવાનું.
ના યાર, વ્યવહાર તો યાર પહેલાથી જ કરશી.
હા, પેલાજી તમારા જોડે રાખો વ્યવહાર.
હા હા
પેલા જે વ્યવહાર કરશે લાખ રૂપિયાનો, પણ હિસાબે પેલા જે જોડે લેવાનો.
હા, બરોબર.
હા બરોબર.
હિસાબ તો લેવાનો જ ને.
હે, બધું પટી જાય કે ભાઈ પેલા જે હિસાબ લાવો, હું
હા
હા
નેડી નેડી નેડી.
તમારો રોકડો હાથમાં આલી દેવ. હે, તો કાલે પૈસા જે વધી કે ઘટી એમાં આપણે ભાગીદાર.
હા
હા, બરોબર.
બરાબર.
પેલી વખત પ્રસંગ આવે એ દાડ બધા અંબરવા પડશે.
હા હા,
કોમ આવે એ દાડા
હે,
સાચી વાત કરી યાર હોય એની.
તો કેટલું ઉઘરાણું રાખવું હતો?
શું કેવું બોલો?
અરે બંધ બંધ.
પેલાજી, ઓ પેલાજી,
પેલાજી ના તમે આબરૂ પર
સતરાઈ સતરાઈ સતરાઈ, તમે
હા, હજુ નસો ઊભી થઈ ગઈ જોજે બધી. હા, નસો ઊભી થઈ ગઈ બધી.
પેલાજી સતરાઈ, આ લુખવાડો વાદે ના ચડો હો તમે.
લુખવાડો વાદો નહીં સધય. એ દાળ તમે મારી આબરૂ પર હાથ નાચો તો યાદ કરો, યાદ કરો.
ઓય હું વાતો કરીને બધું મેં હોભળ્યું હો.
તે વાપરી હોય તો કોને કોના કોના બાપનું કોણ બીવાય છે હોય?
તું તા
ઓ તો બધા સાચા છે.
પછી વાત હેડો, બધી પછી વાત તો હેડો. હવા
ચમ પછી વાત એટલે કો રૂબરૂ વાત કરો.
પેલા તારા મનમાં પાપ છે બધું હો.
એટલે મારા મનમાં પાપ હોય તો પાંચ જણા મારા જોડે ના બેઠા હોય.
પેલાજી તમને તું તારી કે રે.
ના ના ચાલે હો બેરાજજી બધું.
એટલે આપણે એના જેવા થવા જાવું ને તો બધું વેરે જાહે આપણું.
અરે બધું શેની જમાવટ કરી આવી?
એટલે અમે તો ગમે તેની જમાવટ કરી, તારે શું લેવા દેવા? તને કોને બોલાવે કે હે?
હારું હેડો, પછી વાત તો હેડો. કરો પ્રસંગ, હું એ જોઉં કે કયો પ્રસંગ કરા આટલા.
હા હા, પસંદ તો થાય, ચમ નહીં થાય?
સારું જાય.
અને કરશન તું કરશન મારું નામ લેતો હતો જુઠ્ઠું જુઠ્ઠું.
એ જતો રહેજો જતા, નકર આ બીજો ટોટે ભાજી નાખશે પાહો.
તમે એક પેક મારો ને એટલો ધક્કો કરો તને, બીજો મારે તો ખબર પડે તને.
અને આવજે ચોર.
નહીં લાવ, આ તો હાથે મોઢું ના લાય. આ તો મારા બધો વેધું છે, વેટે પડે છે, તરત વેટાય છે.
સાચી વાત છે. દાડા તો ઉઘરાણું કેટલું રાખશો આપણે ગણપતિ નું?
તમે તાર જે હાલો એ આપણે બેઠા છે હાલવા.
પોંચી પોંચી રાખવા પેલા.
હા, તો બધું હચવાઈ જાય.
હા પોનથી પોનથી રાખો
બરોબર હતો, 500 500 ઉઘરાવો.
ના, આયોજન સારું કરવાનું, આપણે ખોટું નહીં કરવાનું.
ધૂમધામથી.
હા,
બરોબર.
લે હળો તાન પૈસા તમે તાર જે દાડા ઉભરાવ નાખો એ દાડ પૈસા તમે તાર વ્યવહારથી આપણા પાસેથી લઈ જાજો, અને વ્યવહાર કરવા માટે આપણે બેઠા છે.
હા હા,
બે દાના આગળ હવે ગણપતિના.
હા, તો કશું વાંધો નહીં, ચો ના પાડી તે.
હા તો કાલ નાખી દો તને ઉઘરાણું.
હા,
બરોબર.
હા, વાજે મૂર્તિ લેતા આવું.
કશો હતો નહીં.
અને સતરાઈ ચાબાનું તો કોક કો.
નહીં યાર, અને આ તમને ખબર નહીં, આ તો ડોશી જે ગાલો બોલે તમને ખબર હે? અને કહેવાય નહીં તમને યાર.
બધે
પણ યાર તમારા ઘેર આયા,
ના મસ્કરીઓ કઈ.
મથુરજી, બધા ઘર હરખા ના હોય, બધા ઘર અલગ અલગ ફરકમાં હોય. આપણે બધે જેવો ના હોય તો આપણે ભેંસો દોઈને તરત ચા મેલ દે એવું નહીં હોય.
પણ ચાનું તો કેવું પડે યાર.
અમુક ચોરો કે ગુલામ હોય.
લે માં ઘેર આવજો, લે હું પાઈ ના છે.
હવે લે હડો, બસ આ બોલ્યો. આ બધી ફેર ગણપતિની ચા તાર ઘરની વિચારીને બોલજે પાછો હો,
લાડો
એ આ તો ખાલી ઓનું કીધું યાર, સભા જોડી એનું કીધું યાર.
માથે ખણે મેળ નહીં ખાય પાછો. હા, એમ કહેજે, સોખટ પાડજે પાછો.
એ તો કરશે એનો ને, આપણે ઉઘરાવાના જ છે ને પૈસા.
લે હડો તાન,
લાડો તાર
લે હડો સત્ર.
કાલ કરી દેજો તમે.
હા હા, કાલ બેઠા જ છે ને આપણે. લે હડો, આવજો તાન હો.
આવજો.
આજો જો આવજો.
અને આવજો મહેમાનો. અને આ તું યાર મેં કઈ પડશો.
અને યાર તું યાર આપું લે.
આવજો કાળાજી.
અલ્યા યાર કાળાજી નોમ ના કોઈ યાર, વેલાજી નોમ યાર.
હા વેરે આવજો જો હેડો. આવજો એ મેમનો
સતરાજી આપડે બધા ખબર હે ને?
પડી તી રીત લે.
આ મારું 500 પાટણ. હા.